દાંતા અંબાજી રોડ અને હડાદ અંબાજી રોડ પર જાહેર હરાજીના એક સરખા સ્ટોલનું વેચાણ કરાયું, જેમાં 264 સ્ટોલનું વેચાણ કરાયું છે. આ પ્લોટમાં લાલ કલરના સ્ટોલ, વિવિધ વિભાગોના સ્ટોલ રાખવામાં આવેલ છે, જેમાં વિવિધ ચીજ વસ્તુઓ અને માતાજીના શણગાર, કંકુ, ચુંદડી, સખી મંડળની બહેનો દ્વારા બનાવેલ હાથવણાટ અને હસ્તકલાની આઇટમોના સ્ટોલ આકર્ષણ જમાવી રહ્યા છે. સાથે સાથે અંબાજી મેળાનું એક વિશેષ બ્રાન્ડિંગ કરી રહ્યા છે. આવા જ એક સ્ટોલની મુલાકાત લેતા સ્ટોલના સંચાલિકા અને દાંતાના મુખ્ય સેવિકા જયશ્રીબેન સુથારે જણાવ્યું કે મહિલા અને બાળ વિકાસ વિભાગ, જિલ્લા પંચાયત બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ વિભાગ દ્વારા ભાદરવી પૂનમના મેળામાં પોષણ સ્ટોલ શરૂ કરવામાં આવ્યો છે. આ સ્ટોલમાં મહિલા અને બાળ વિકાસ વિભાગની વિવિધ યોજનાકીય માહિતીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. દરેક માઈ ભક્તોને પોષણમાં પોષણ મૂલ્યો અને ખોરાક અંગે જાગૃતિ આવે એ માટે વિવિધ વાનગીઓના નિદર્શન દ્વારા પ્રસાર પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આ સાથે સહી પોષણ દેશ રોશનના સૂત્રને સાર્થક કરવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
ના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ભાદરવી પૂનમના આ પવિત્ર પર્વનો પહેલો દિવસ ઉજવાઈ રહ્યો છે. દર્શનાર્થે આવતા તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘોમાં ખૂબ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે. સાંજે 5 વાગ્યા સુધીમાં અંદાજિત 1,70,000 જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ થયું છે. સાથોસાથ અંદાજિત 1,90,000થી 1,95,000 જેટલા માઈ ભક્તોએ જગતજનની મા અંબાના આશીર્વાદ લીધા છે. સાથોસાથ વહીવટીતંત્ર દ્વારા જે મેડિકલ ટીમોની વ્યવસ્થા કરવામાં આવી છે, તેમાં પણ 5,000 જેટલા ભક્તોએ સારવાર લીધેલી છે. નિઃશુલ્ક જે ભોજન વ્યવસ્થાના કેન્દ્રો દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે, તેમાં પણ 18,000થી 25,000 જેટલા માઈ ભક્તોએ ભોજનનો પણ લાભ લીધેલો છે. આમ ખૂબ ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે આ પવિત્ર જે તહેવાર છે, આ પવિત્ર જે મેળો છે, એની ઉજવણી મા અંબાના આંગણે થઈ રહી છે.
જયશ્રીબેન એ મુખ્ય સેવિકા, દાંતા, મહિલા અને બાળ વિકાસ વિભાગ, બનાસકાંઠા જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ પરિવાર દ્વારા અહીંયા ભાદરવી પૂનમના મહામેળામાં એક પોષણ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. દાંતા તાલુકા પંચાયત અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ સમિતિ દ્વારા ફાળવવામાં આવેલ આ સ્ટોલમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા અમારી યોજનાકીય માહિતીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલ છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળામાં સુંદર સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. એક સરખા રંગના એક સરખા સ્ટોલનું સરસ રીતે આયોજન કરેલું છે. તેમાં અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા 1થી 30 સપ્ટેમ્બર સુધી પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે. અત્રે આવનારા તમામ યાત્રિકો સુધી પોષણ માસ, પૌષ્ટિક મૂલ્યો અને ખોરાક અંગે જાગૃતિ આવે તેનો પ્રચાર પ્રસાર આઈસીડીએસ પરિવાર, આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા જુદી જુદી વાનગીઓ નિદર્શન કરીને કરવામાં આવી રહ્યો છે. સરકારશ્રી તરફથી ફાળવવામાં આવેલ આઈસી મટીરિયલ અને પોષણ માસના 5 સૂત્રો દરેક લાભાર્થી સુધી અને ઘર ઘર સુધી સહી પોષણ દેશ રોશનનો સંદેશો પહોંચે તેવો પ્રયત્ન અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી રહ્યો છે.